મારું ગામ ગઢી, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠાનો વતની છું. મારું નામ હેમંત કુમાર અમૃતલાલ પંડ્યા છે. મને આજીવન કારાવાસ પડેલી, જેમાં ત્રેવીસ વર્ષની સજા હતી મારી. અને મને જેલની અંદરથી પંદર વર્ષની સજામાં મને ત્રેવીસ વર્ષની સજામાંથી બાદ કરીને મને બહાર કાઢ્યો આજે, અને મને એને એક નવું જીવન આપ્યું. અને અંદર ram માતાના રામમાળીની ચોપડીઓ અંદર આવી, અનેક પરિચયો થયા અને અનેક પ્રવચનો પણ સાંભળ્યા છે માતાના. અને અનેકવાર મેં વિડીયો ત્યાં આગળ પ્રસારિત કરી અને મને નવું જીવનદાન એક આ જ રીતે મળ્યું. અને આ છેલ્લે હું છેલ્લા બે બે જ મહિનાથી હું બહાર છું. પોલીસ પણ મારા પાછળ ઘણીવાર પૂછવા કે તમે સજામાંથી મુક્ત થઈ ગયા, કઈ રીતે થયા, શું થયું, એની માહિતી રોજે રોજ એ લોકો મારી જોડે માગવા માટે પણ આવે છે. અને છેલ્લી મારી બે મહિનાની સજા બાકી હતી, રાજસ્થાન પોલીસ પણ લઈ ગયેલી. અને રાજસ્થાન પોલીસમાં માલી માતાને મેં અનેકવાર કગર્યો, માં આ શું તે ત્યાંથી જેલર પોતે મને ઘરે મૂકવા આવેલો રાજસમંદથી, રાજસ્થાન જેલમાંથી. અને આજ માને મને આખું નવું જીવનદાન આપ્યું કે જે ત્રેવીસ વર્ષની સજા હતી એમાં મને કોઈ જીવવાની આશા નથી. મારો ઘર, પરિવાર, ખેતી, ઘર બાર બધું વિછળી ગયેલું હતું. આમ છતાં બ્રાહ્મણ છતાં મને એક નવી જિંદગી આપી કે જે khunkhaar meldiના હું જિંદગીભર મારે ચામડીના અંતર આત્માથી એ કરું છતાં મારા માટે એ છે. અને જેલની અંદરથી મેં અરજીઓ અનેકવાર કરી, અનેકવાર પત્રો લખ્યા, જે હાઈકોર્ટ માનતો હતો જે meldi માતાને, અને હાઈકોર્ટની અંદર જે સ્વીકારીને પણ meldi માતાએ મારી અરજી સ્વીકાર કરી અને મને એક નવું જીવતદાન મારી meldi માતાએ આપ્યું છે.
કઈ કઈ જેલમાં હતા તમે?
અમદાવાદ સેન્ટ્રલ જેલની અંદર હતો. આ ram નામની ચોપડીઓ અંદર આવી khunkhaar meldi માની જેલની અંદર.
બુક કોણ હાલતી હતી? બરોબર, એટલે અહીંથી ત્યાં જેલમાં,
અને એના પછી bareja ગામના મનીષભાઈ, એમના જોડે મારા પરિચય bareja ગામના. પછી એમના જોડે મારે વાતચીત થઈ. પછી એમને કીધું કે તમે માતાનું નામ ચાલુ રાખો અને તમને માતાજી સો ટકા લઈ જશે. અને છેલ્લે કોર્ટ પણ છૂટી ગઈ હતી મારી જોડે. એ મેં અંદરથી જે meldi માની ચોપડી ઉપર જે મોબાઈલ નંબર આવ્યા ત્યાંથી મેં એનો કોન્ટેક કર્યો અહીંયા સેવકોનો, હકુભાઈ બે બે સેવકના અહીંયા કોન્ટેક કર્યા. પછી એમને કીધું કે જે તમારી કાર્યવાહી ચાલુ કરો, માતાજી તમારી શ્રદ્ધા જરૂર પૂરી કરશે.
સેન્ટ્રલ જેલમાં રહી ram નામ જાપ કર્યા અને એમાં તમારે કઈ સજા થઈ હતી?
હા, આજીવન કેદની સજા હતી મારી,
આજીવન કેદની સજા. એટલે એમાં છૂટવાના કોઈ, બરોબર, પણ તો બી અત્યારે તમે છૂટી ગયા.
ચાન્સ જ નતા મારા.
બરોબર
કાયમ માટે મને નવું જીવતદાન આપ્યું છે માતાજી.
બરોબર. ને એમાં ram નામની બુક તમે લખતા જ રહ્યા ને એમ અંદર
હા, લખતો હતો એમાં ઘણી લખી મેં. ram રામની જેલ અહીંયાથી અમારા આ અનેક વાર ત્યાં મોકલવામાં આવી હતી અમદાવાદ સેન્ટ્રલ જેલમાં.
અહીંથી bareja ધામથી સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવે છે ram નામની બુકો લખવા માટે.
હા, bareja ગામથી.
અને ત્યાં બધા જે,
અને ત્યાં પાકા કામના કેદી ને કાચા કામના કેદી આજે પણ લખ્યું છે એ લોકો.
બરોબર, એ કેટલા કેદીઓ ત્યાં કેટલી રોજ દર વખત બુકો જાય છે ત્યાં?
ત્યાં આગળ ત્રણથી ચાર હજાર બુકો ઉપર આવે છે અમારે.
આ ram નામની બુકની સેવા મારા દુનિયાને બતાવું નથી, પણ છતાંય આજે એ આયા છે એટલે હું કહીશ કે આ ram નામની બુકની જે સેવા થાય છે મારા ધામમાંથી, જે વિતરણ થાય છે બુકનું, આ ચોપડીનું, ram નામ લેખનનું, એ મારા ધામમાંથી તો મારા ભાવિક ભક્તોને દર રવિવાર મળે છે.
અને
પણ મેં meldi માતાએ, મેં રોમવારી મેલડીએ છેક સેન્ટ્રલ જેલ સુધી અંદર કેદીઓને લખવા માટે મેલડીએ મોકલ્યું અંદર. કેટલી વખત ચોપડી અંદર આવી?
કેટલી વારમાં છેલ્લા સાત આઠ મહિનાથી રેગ્યુલર ચોપડીઓ આવે છે માટે.
રેગ્યુલર આવે છે. કેટલા કેદીઓ અંદર ram નામ લખે છે?
હા, રેગ્યુલર. ત્યાં આગળ લગભગ બે ત્રણ ચાર હજાર કેદી અંદર લખે છે કાયમ માટે.
કેટલા કેટલા કેદીઓ?
ત્રણથી ચાર હજાર કેદી અંદર લખે છે.
ત્રણ થી ચાર હજાર કેદીઓ ram નામ લખે છે સેન્ટ્રલ જેલની અંદર.
અને ત્યાં જાતિ કે જ્ઞાતિનો કોઈ ભેદભાવ વગર આ લોકો ત્યાં લખે છે અંદર.
અને અંદર એ પછી તમારા જોડે જોડે બીજા કેટલા કેદીઓ છૂટ્યા કે આ રીતે જે
મારા પછી તો લગભગ સો દોઢસો કેદી છૂટી ગયા આ રીતના, જે જામ કરતા કરતા આ લોકો છૂટ્યા કે જેની કોઈ આશા જ નથી.
જે ram નામ જાપ કરતા હતા, માતાજીના વીડિયો જોતા હતા એવા?
એ લોકોને માતાએ નવા જીવતદાન આપ્યા છે આજીવન સજામાંથી.
આના માટેની સેવા મારી જ્યાં સુધી પહોંચાડવાની છે ત્યાં સુધી હું પહોંચાડીશ. કેમ કે ram નામ રૂપી ધનથી મોટું ધન જગતમાં કોઈ નથી. આ ram નામ રૂપી જે ધન છે, હું meldi એનું આપું છું, દાન કરું છું તમને, એવું સમજી લેજો. આ ram નામ રૂપી ધન આપું છું અને જેણે જેણે આ ram નામ રૂપી ધનને કદાચ હાચવી રાખ્યું ને, જેમ પોતાનું એક ધન હાચવતા હોય, પૈસા હાચવતા હોય, એવી રીતે આ ram નામ રૂપી ધનને જેણે જેણે હાચવી હાચવી અને એક એક અક્ષરથી લખી લખી અને કદાચ મને અર્પણ કર્યા ને, એની પેઢી કદાચ જો આનંદમય, ભક્તિમય અને સુખમય ના કરી દઉં, પેઢી ના તારી નાખો તો રોમવારી meldi નહીં.
નામાં દાન
ભલે, પણ આ ભગવાનનો વિધાન જો આ જેલ યોગ તમારા વિધિના લેખમાં જ લખાયો હોય.
આપમાં પણ તારી દયા થઈ અને બાકી કોઈ છૂટવાની આશા જ નથી મને. ઘણા પ્રયત્નો હાઈકોર્ટમાં કરે પણ હાઈકોર્ટે બી ના મંજૂર કરેલા.
અંદરથી પત્ર લખતા bareja ધામમાં કે ફલાણું, શું નામ તમારું?
હેમંત કુમાર અમૃતલાલ પંડ્યા
પંડ્યા, હું આટલા વર્ષથી મારી આ સજા કાપું છું, આટલા વર્ષથી આ જેલમાં, મારી કૃપા કરજો. તો મારી ચોપડી જે ટાઈમે અંદર જઈ ત્યારે એમનો વિશ્વાસ આવ્યો કે ચોપડી નહીં પણ રોમવારી meldi આવી અંદર.
આઈ માં હાજરે હાજર છે, આજે બી હાજર છે.
અને ચોપડીની તો વાત જુદી છે, દરેક કેદીઓએ મારો પ્રસાદ ખાધો.
ખરો ખરો માં પ્રસાદ તો એટલો વેચેલો પણ ખૂટ્યો નહોતો, પણ ઉપરથી વધેલો કે જે સાહેબોના ઘરે જતા પણ વધેલો.
બરાબર. કેટલા માણસની ને કઈ રીતે પ્રસાદી થઈ હતી?
હા, સાડા પાંચ હજાર કાચા પાકા, સાડા પાંચ હજાર કેદી ટોટલ.
આજથી કેટલા સમય પહેલા?
લગભગ ત્રણેક મહિના થયા, વધારે સમયના.
ત્રણ એક મહિના પહેલા barejadham તરફથી આખા સેન્ટ્રલ સેન્ટ્રલ જેલના બધા કેદીઓ, સાહેબો, સ્ટાફ બધાના.
લાડુ આવેલા ચોખ્ખા ઘીના, સ્ટાફ અનેક બધાના આવેલો છે, બધાના આપેલો ત્યાં.
તમે ખાધો તો પ્રસાદ?
હા, ખાધો ખાધો માં એના પ્રતાપે તો આજે અહીંયા આવ્યો છું, એ પ્રસાદીના પ્રતાપે જ અહીંયા આવ્યો.
<laughs> વિચારો કે અંદર જે બેઠેલા કેદીઓ છે, અંદર જેલમાં રહેલા કેદીઓ છે, જો એ કેદીઓ પ્રત્યેની દયા ભાવના રાખવા વાળી meldi ચેવી હોય કે જે મારા ધામમાં નહીં આયા, જે કોઈ દાડે જેણે મને નમન નહીં કર્યા, જે નથી માનતા, એનું તે મંગલ વિચારવા વાળી હું meldi રોમ વાળી meldi છું.
અને આ બાબતે માં અનેક શ્રદ્ધાઓ રાખી પણ કોઈ ના ફળી, પણ આ શ્રદ્ધા મન ફળેલી. ઘણીવાર રજા ઉપર આવતો આ જગ્યાએ આજે પણ કોઈ નહીં, પણ આ એક જ વર્ષની અંદર મારો નિકાલ થઈ ગયો માં. આમાં
કશું કોઈ જાતની વિધિ કર્યા વગર
વિધિ કર્યા વગરમાં કગણની અંદર ભુવા ભોપાળા લગભગ પચીસથી ત્રીસ લાખ રૂપિયા બગ્યા, જમીન ગઈ, ઘર ગયું, બધું ગયું. પણ આજ પણ માતાજીની દયાથી આજે વર્ષની અંદર સારામાં સારી પ્રગતિ.
પચીસ ત્રીસ લાખ રૂપિયા
હું આજે ગાડી લઈને આવ્યો માતાજીની પ્રતાપથી, અને સારી રીતે બે ત્રણ મહિનાની આજ મને બધી રીતે એ છે આજે. બરોબર
ભલે, પણ હવે એક જીવનદાન નવું મળ્યું હોય તો આ જીવન હવે દેવી શક્તિને ભક્તિમાં સમર્પિત કરી દો, રોમ નામના નામમાં સમર્પિત કરી દો.
મળ્યું મળ્યું માં નામાં સમર્પિત કરી એટલું જ હું અહીં આવ્યો નહીં તો આબાની મને જગા જ ના મળતી.
<laughs>
સમર્પિત ના કરે તો તારા અહીંયા દર્શન કરવા એટલે બહુ કાઠું કોમ હતું માં.
ભલે રામ રામ રામ.
રામ રામમાં.
આ મારી ચોપડીઓ છે ને એ કંઈક વૃદ્ધાશ્રમમાં જાય છે, જ્યાં અનાથો લોકો રહે છે, નાના બાળકો રહે છે, અનાથ જેનું કોઈ નથી, ત્યાં પણ આ મારી રોમ મારી મેલડીની રામ નામની બુક અનાથ આશ્રમમાં જાય છે ને વૃદ્ધાશ્રમમાં જાય છે. તો મને શું મળતું હશે આમ? પણ ના, કોક રામ નામ લખે ને એમાં હું રાજી થઉં છું.
ખરું માં, ખરું માં, રાજી રાજી માં,
તમે રામનું નામ લો અને હું રાજી થઉં છું. જેમ કે રામ નામમાં તમારું જેટલું કલ્યાણ થવાનું હોય તો મારા જેવી રોમવારી meldi જોણે. તમે પાંચ વખત એક હજાર વખતે નોમ રામનું નામ લઈ લો તો હું એટલી રાજી થઈ જાઉં. મને વિશ્વાસ છે, મને ખબર છે કે એક હજાર વખત ಅವણે રામનું નામ લીધું છે ને, પણ એનો હવે મંગલ પાક્કું જ છે, એનો ઉદ્ધાર હવે પાક્કો જ છે, એટલે હું meldi રાજી થતી હોય.
ખરું માં. હાજર આગળના આગળ જ છું માં દરેક જગ
અને મારા જેવી માતા તમે સુખી રહો એમાં રાજી રહે, એમાં પ્રસન્ન રહે. નહીં તો ભક્તો જોડે કોઈ દેવી શક્તિનો સ્વાર્થ હોતો નથી.
માં. હું છેલ્લો એક નથી માં. મારો એક છેલ્લો એક જ પ્રશ્ન છે કે મારા ઘરની અંદર માણસોના માણસો જતા રહ્યા, છેલ્લો પરિવારમાં અમે
હમણાં જવાબ જવાબ મળી ગયો તમને. હવે થોડી મહેનત કરો. <laughs>
માં કુળદેવી કોણ છે એની ખબર નથી, બસ ખાલી મા કાળીમાં કુળદેવી ના માં, એટલા માટે કોઈએ કીધું નથી મામા, કોઈને નથી કીધેલું માં.
મહાકાળી માતા નહીં જોડતા અત્યાર સુધી કોઈએ કીધું જ નહીં, કાળ ભૈરવનું નહીં. અરે ભગવાન, તમે બ્રાહ્મણ થઈને અરે તમારા કુળનું જે જોડતા તમે.
ના માં, એટલું જ ને બધું ઘર વનવિખેર થઈ ગયું, વડવાઓય નતા જાણતા આના માટે તો.
બ્રાહ્મણ કોને કહેવાય?
પરંપરા જાળવી રાખવી પડે. કોઈ પણ તમારું કુળ જે છે એનું તમને ગોત્ર ખબર હોવી જોઈએ, બાપ દાદાના નામ ખબર હોવા જોઈએ, કુળદેવી ખબર હોવી જોઈએ, ક્યાંથી વડવાઓ આવ્યા હતા એ ખબર હોવી જોઈએ. આજની પેઢી તો એવી થઈ જાય છે, દાદાના નામ નહીં ખબર.
નથી ખબર, વાત સાચી જ માં તમારી.
પણ થોડી તે આમાં ધોન આલો ને તો દેવી શક્તિની કૃપા બની રહે. પણ જાઓ, તમને મહાકાળીમાં આપી તમારી કુળદેવી અને જોડે કાળ ભૈરવ મહારાજ, એ ઘરની બહાર શું કરવું, વ્યવહાર શું આલવું, નિવેદ મહાકાળીને કાળ ભૈરવને સેવકો લખ્યાલ છે.
માં જરૂર, માં જરૂર. હા માં,
જાઓ, આમ તો કોઈને કહેતી નથી આવી રીતે વચ્ચે, પણ તમે આટલા વર્ષથી અંદર બંધનમાં રહ્યા, તમે મુક્ત થયા, આમાં હું પ્રસન્ન છું, એટલે પ્રસન્નતામાં કહી દીધું.
હા માં, હા માં. માં તારી પેન ના માં, માં હાજર રજે માં, સદાય સહાય રાખજે માં.
ભલે રામ,
છે અને હું ઇન્ડિયન આર્મીથી છું. તમારા દર્શન કરવા આવ્યો છું અહીંયા. પહેલાં મને પહેલાં મને જરાય એટલે આવું બધું એટલે ઓછો વિશ્વાસ આવતો હતો, પણ હવે તમારો જે જે બધું સાંભળ્યું તો મને બહુ ગમ્યું અને બહુ સરસ પોઝિટિવ હવે રિવ્યૂ છે મારા મનમાં. અને ઇન્ડિયન આર્મીમાં તમને ખબર હશે હવે દેશની સેવા કરતા, પણ આજે તમને સેલ્યુટ કરીએ છીએ, કેમ કે તમે આખા જગતના લોકોને સારા વિચાર આપો છો, જીવવાની તક આપો છો, આશા આપો છો, તો લોકો બધા ખુશી ખુશી અહીંયાથી પોઝિટિવ વિચારો લઈને જાય છે, તો ઘરના ઝઘડાને બધું ભૂલીને તમારું નામ ભજે છે. તો માતા, અમારે એક બે પ્રશ્ન છે પૂછવાના કે મારું ધારેલા કામો કોઈ નથી થતા. માં, મારી કુળદેવતા bahucharmaa જ,
તમે અત્યારે ઓન ડ્યુટી છો,
કઈ જગ્યાએ છો તમે?
હનુમાન કેમ્પમાં, શાહીબાગ, અમદાવાદ શાહીબાગ.
એ કઈ જગ્યાએ આવ્યું?
ભલે ઇન્ડિયન આર્મીમાં,
અમદાવાદ સાહેબ આવ્યું. હા માં,
યસ
ભલે અત્યારે હાલ ફરજ નિભાવો છો, પણ ભલે તો ઇન્ડિયન આર્મી જે છે એના માટે મારા દર્શન હંમેશા દરવાજા ખુલ્લા છે.
નિભાવ. હા, ram રામમાં.
પણ તમે આ વસ્તુમાં પહેલા બહુ વિશ્વાસ નતા કરતા.
ઓછું નતા કરતા. મારી વાઈફ છે ને એ તમને બહુ જ માને છે, રાત દિવસ તમારા જ વિડીયો જોતા હોય. ઇન્સ્ટાગ્રામ ને વોટ્સઅપ બધા વાપરતા હશે લોકો, નાનાથી મોટા ઘણા વાપરે છે, પણ મારી વાઈફ તમામે તમામ તમારા જ વિડીયો જોતી હોય અને મને કંઈ પણ કરીને અહીંયા જવું છે, જવું છે, જવું છે, એટલે મારે રજા કરીને, તમને ખબર હશે સાહેબ રજા નથી મળતી, તો એ રજા કરીને અહીંયા ખાસ તમારા દર્શન અને તમને તમારાથી મળવા માટે આવ્યા છે અને તમારા આશીર્વાદ લેવા આવ્યા છે કે અમારું જીવન સફળ અને સુખમય થાય.
આજે સ્પેશિયલ રજા મૂકીને આવ્યા તમે barejadham.
ભલે ભલે ram, ખૂબ આશીર્વાદ છે મારા. આ રીતે જ તમે એક કર્તવ્ય સમજી અને પોતાની ફરજ સમજી અને આર્મીમાં કદાચ ફરજ નિભાવતા હોય અને દેશની રક્ષા કરવા માટે કદાચ પોતાનું જીવન એક દેશને સમર્પિત કરી દીધું હોય તો તમારા ઘરની ચિંતા કરવાની જરૂર નહીં.
હા માં.
ચિંતા કરવા વાળી મારા જેવી માતા મારો રોમ બેઠો છે.
જ્યોત્સના જ્યોત્સના રાઠોડ. પછી મને કોઈએ કીધું કે તું આ મંદિરે જા, તારે ડૉક્ટર જોડે જવાની જરૂર નથી. તો મને ત્રણ લાખ રૂપિયાનું કીધું હતું, પણ હું ડરી ગઈ, હું ક્યાંથી લાવીશ? પણ હું જ્યારે એ બેને મને કીધું ને કે તું માના મંદિરે જઈને પાંચ રવિવાર ભરીશ ને તો તારું બધું સારું થઈ જશે. તો મને ડોક ડૉક્ટરે છોકરાને હાર્ટની પ્રોબ્લેમ હતી.
કોને તકલીફ હતી અને શું તકલીફ હતી? તમારા દીકરાના હૃદયની તકલીફ હતી.
હા હા, તો ડૉક્ટરે કીધું કે એનું ઓપરેશન કરવું પડશે. તો હું એક વાત કરતી હતી તો બાજુના એક બેન હતા, એ તમારા અહીંયા મંદિરે આવીને ગયા. તો મને કે તો તને કશું જ નથી કરવું, તું ત્યાં માતાજીના મંદિરે જા, તારું બધું સારું થઈ જશે. તો આજે મને રિપોર્ટ લઈને કાલે ડૉક્ટર જોડે જવાનું હતું. ડૉક્ટરે ઓપરેશન પણ કેન્સલ કરી નાખ્યું, ગોળી પણ કેન્સલ કરી નાખી અને અત્યારે મારો બાબો બહુ સારો થઈ ગયો. એ હિસાબે હું તમારા પગે પડવા આવી છું અને હું અહીંયા જરૂર આવીશ, મારા છોકરાને સારું.
ભલે રામ,
રામ.
ત્યાં દવાખાનામાં તમને કોઈ અજાણ્યા વ્યક્તિ મળ્યા,
હા, આમ આમના જેઠાણી છે, એ અહીંયા આવ્યા હતા.
બરોબર, અને એમને એવું કીધું કે barejadham khunkhaar meldi માની માનતા રાખો એમ, બરોબર.
હા, તો હું એ જ દિવસે જ હું તૈયાર થઈને હું બીજા દિવસે અહીંયા આવી.
તો માન
બાબાને ત્યાં જ રાખ્યો છે. મેં કહ્યું પહેલાં હું જઈ આવું, બહુ ખુશીથી ત્યાં દર્શન કરી આવું, પછી તને સારું. તો ડૉક્ટરે ડાયરેક્ટ એની દવા, ઓપરેશન બધું એકદમ બંધ કરી દીધું અને મારો બાબો પણ સારો થઈ ગયો. તો હું પાંચ રવિવાર તમારા માન્યા છે તો અહીંયા આવીશ.
એટલે આજે પહેલી જ વાર આવ્યા ને તમે?
હા, પહેલી વાર આવીશ.
ભલે રામ.
રામ.
પાંચ રવિવારની માનતા રાખી હતી કે આ ઓપરેશન કરવાનું ડોક્ટરે કહી જ દીધું છે.
હા, પાંચ. હા, ત્રણ લાખ રૂપિયાનું.
કેટલો ખર્ચો કીધો તો? ત્રણ લાખ રૂપિયા, બરોબર.
હા
હવે રિપોર્ટ બિપોર્ટ બધું કઢાયેલું.
હા, બધું કરાય.
રિપોર્ટ જોઈને ડોક્ટરે એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. શેનું ઓપરેશન?
હા, હાડનું.
હાડનું, હૃદયનું ઓપરેશન.
હા હા.
પછી એ પછી તમને કોઈએ કીધું કે khunkhaar meldi માની માનતા રાખો, barejadhamની માનતા રાખો અને વિશ્વાસ રાખો તો એ કદાચ એની કૃપા થશે તો ઓપરેશન એ કેન્સલ થઈ જાય અને જે ઈચ્છા છે એની કૃપાથી થઈ જશે.
હમ રાખો, હા, રાખો, હા હા માં, હા હા, થઈ જાય. હા,
તો તમારો શું અનુભવ કે પછી ઓપરેશન કર્યું નહીં અને ડૉક્ટરે એવું કીધું કે સારું થઈ ગયું, રિપોર્ટ ફરી કાઢ્યા અને પછી રજા આપી દીધી.
મારે નથી નથી થઈ જશે. હા, આપી દીધી.
મારું નામ કલ્પનાબેન પટેલ છે. હું કચ્છમાંથી આવું છું. મારી માનતા હતી કે મારી બેબીનું સારું રિઝલ્ટ આવે, તો માની કૃપાથી સારું રિઝલ્ટ આવ્યું. મેં માનતા કરી તે, હા, તો સારું આવી રિઝલ્ટ આવ્યું કે માને ત્યાં દર્શન કરાવડાવીશ અને આ મુગટ છે એ માને પહેરાવડાવીશ. દસમામાં એ વન ગ્રેડમાં આવી ગઈ, પહેલો નંબર.
બરોબર, દસ, બરોબર, પહેલો નંબર આવ્યો.
હા
એટલે તમે તમારા મનથી એવી માનતા રાખી હતી કે એમના સારું રિઝલ્ટ આવે તો તમે માનતા કરવા,
હા, મા પાસે જઈશ.
બરોબર. તો એ માનતા રાખી હતી. અત્યારે એમનો પહેલો નંબર આવ્યો દસમામાં બોર્ડમાં.
હા હા. અને બીજી માનતા હતી કે ભાઈ મારો ગુમ થયેલો હતો, ત્રણ દિવસથી મળતો નહોતો, પોલીસ પણ ગોતી હતી, મળતો નહોતો. પછી મેં માને પ્રાર્થના કરી કે ભાઈ મારો કલાકની અંદર મળી જાય, તો માની કૃપાથી અડધા કલાકની અંદર મળી ગયો.
હા, ત્રણ દિવસ થયા જ મળતો જ નહોતો.
કેટલા સમયથી ગુમ થયેલા હતા એ?
પછી ત્રીજે દિવસે મેં માની માનતા કરી. હા
આગળ ત્રણ દિવસ પહેલાં તમે પોલીસ કેસ કર્યો, પોલીસવાળા શોધતા હતા, બધું જ તમે પ્રયાસ કર્યા, પણ તે છતાંય નહોતા મળતા.
હા, તો હા
અને એ પછી તમે khunkhaar meldi માનતા રાખી, બરોબર?
હવે
માનતા રાખી એ પછી
પછી મેં માને કીધું, માં મને કલાકની અંદર મારો ભાઈ મળી જાય, તો માની કૃપાથી અડધા કલાકની અંદર મને મારો ભાઈ હવે
તમે એક કલાકની બોલી કરી માતાજીને કે એક જ કલાકમાં મળી જાય એમ, તો અડધા જ કલાકમાં મળી ગયા એ.
હા મળી ગયો. હવે પોતાની સામેથી જ ફોન આવી ગયો એનો.
અને કઈ રીતે મળે? બરોબર, જે ત્રણ દિવસથી ગાયબ હતા એ તમે માનતા રાખીને પછી અડધા કલાકમાં સામેથી જ આવી ગયા.
આવી ગયા. હા હા,
બરોબર.
માનતા એક કલાકની રાખી
હવે માં,
કે મારી કલાકમાં ગમે ત્યાંથી હોય પણ ત્યાંથી સમાચાર આવી જાય, ફોન આવી જાય અને અહીં આવી જાય એવી કૃપા કરજે તો તારી આ માનતા કરીશ.
હવે હમ આવી જાય. હવે હવે માં, હવે માં,
અને માનતા રાખી ત્રણ દિવસથી જતો રહેલો, પોલીસ સ્ટેશનમાં કદાચ કે લખાયેલું, પોલીસવાળાની શોધખોળ ચાલુ બધુંય, અને કદાચ મને meldi માતાને પ્રાર્થના કરી અને એક કલાકનો ટાઈમ આલ્યો અને અડધો કલાકમાં ફોન હોમેથી લાવી અને તને તારો ભય આપી દીધો કે લે
હવે હવે માં, હવે હમ હવે માં, હા આ હવે માં, સાચું. હવે માં, ram.
ભલે ram.
હવે.
મારી ખૂબ ram, ખૂબ ram, ખૂબ ram. મારી મારી મારા ઘરવાળાને ગાંઠ થઈ ગઈ હતી મોઢામાં, તો ડૉક્ટરે કીધું હતું કે ગાંઠ છે, પણ મારી અન્સાર તો એવો જ હતો કે કેન્સરની ગાંઠ હોય. તો મારી મેં પ્રાર્થના એવી કરી હતી કે મારી તારા પાંચ રવિવાર ભરવાનું કીધું હતું, પણ મારી આમ આવી હતી ખરી, પણ મેં પહેલાં જ રવિવારે હજુ માનું જ છું કે મારી મેં રવિવાર માન્યો તો માં તારા પહેલાં જ રવિવારે તારા દર્શન થઈ ગયા અહીંયા. અને બીજું એ કે બીજા રવિવારે ઘરવાળાને કોઈ રિપોર્ટ વગર મારી મારા પાસે પૈસા નહોતા રિપોર્ટોના, તો મેં પ્રાર્થના કરેલી માં કે મારી પાસે પૈસા નથી મારી, તો હું કઈ રીતના દવા કરીશ અને શું થશે, મારો આધાર આજ એકલા આ એક જ છે માં. તો બસ માં મેં તને પ્રાર્થના કરી અને એ પ્રાર્થના ખબર નહીં કઈ રીતના માં તે સાંભળી લીધી, પણ માં મારો આધાર તે બચાવી લીધો અને તુંય મારો આધાર છે માં. આખી જિંદગી જોડે રહેજે બસ માં, આનાથી બીજું કંઈ જોઈએ નહીં માં. બહુ કંઈ આલ્યું માં તે, બહુ કંઈ આલ્યું. મારી માતા કુળદેવીની કૃપા રહે બસ સદા માટે, અમારું ઘર હસતું પરિવાર રહે માં.
બરોબર. એટલે એ સમયે તમે જ્યારે પહેલાં બતાવ્યું ત્યારે ડૉક્ટરે એ રીતના અણસાર આપ્યા હતા કેન્સરની ગાંઠ છે,
હા, એમનાથી ખવાતું પણ નહોતું અને મોઢું પણ નહોતું ખુલતું અને ગાંઠમાં બધું આમ મોઢું સૂજી ગયું હતું.
મોઢું સૂજી ગયું હતું ને એમનાથી એ સમયે ખવાતું પણ નહોતું.
હા, ના,
એટલે એ સમય એ સમયે તમે ઘરે બેઠા પ્રાર્થના કરી માતાજીને,
ઘરે બેઠા મોબાઈલમાં જોઈને મેં માતાજીને બાધા માની હતી કે જે બળિયા બાપજીએ ચડાવીશ ને એ જ મેં અહીંયા પણ લાવીશ મારી, પણ મારા ઘરવાળાને સારું થઈ જાય.
બરોબર? તે તમે માનતા રાખી એ પછી
હા, બીજા જ રવિવારે ડૉક્ટરે ફોન કર્યો કે આ તો કશું છે નહીં, તમે અહીંયા આવી જાઓ, તમને દવા આપું છું, એનાથી થઈ જશે સારું. અને સારું પણ થઈ ગયું વગર રિપોર્ટે.
પહેલાં જ એ પહેલાં એ ડૉક્ટર એવું કહેતા કેન્સરની ગાંઠ છે, એમને એવું કીધું કે સારું થઈ ગયું.
હા, કાચમાં બતાવ્યું હતું, કાચમાં જઈને, કારણ કે મારા સસરાને બી આવી રીતે જ એમના જ કાચમાં જોયું હતું અને બતાવ્યું હતું કેન્સર. તો મને એ જ બીક હતી કે જેવું પપ્પાને થયું છે એવું અમને કંઈ ના થાય.
તો એમને અત્યારે કંઈ થયું નહીં, સારું પણ થઈ ગયું અત્યારે, ગાંઠ પણ ઓગળી ગઈ.
એટલે માતાને પ્રાર્થના કરી હતી. ઘણું સારું થઈ ગયું માડી, પણ બસ એક જ મારી પ્રાર્થના છે કે મારા ઘરવાળા આ જે પડેકી મસાલા ખાય છે ને માં, કૃપા કરજો ને જરાક. માં બહુ બહુ તકલીફ થાય છે માં.
<laughs> એ તો હવે બંધ કરવા પડશે ને. પડીકી તમાકુ પર લખેલું હોય છે, તમાકુ ખાવાથી કેન્સર થાય છે, ધૂમ્રપાન કરવાથી કેન્સર થાય છે, તોય ખાય છે.
હા માં, હા માં, હા માં.
ઉપર લખેલું છે ચોખ્ખું ઝેર.
તોય ખાય છે.
આ શું ખોટું? તો પછી હવે તમારે વિચારવાનું.
હા માં,
સરકારે આને ના પાડતી હોય, બધી જગ્યાએ બોર્ડ છપાતા હોય, ઉપર એ લખેલું આવતું હોય, ભલે, પણ એ તો તમારો વિષય છે વ્યક્તિગત. હું કોઈને બંધનમાં ના રાખું કે કે કાલથી છોડ દેજે.
માં ખાલી કૃપા કરજો બસ માં, કૃપાથી જ થઈ જાય છે માં.
હા બસ, જો હું કદાચ અહીં કહું એ છોડ દેજે કાલ, અને આ કે હા વાળી છોડ દઈશ ને કાલ જો ખાધો તો મારો ગુનેગાર બને બને.
અને <laughs> હા માળી.
એટલે ક્યારે કોઈ વસ્તુનું તો દારૂડિયાને કોઈ દાડે એવું નહીં કીધું કે દારૂ છોડ દેજે ભાઈ. હું તો કંઈક તાર તું તાર પી ના એ બેસ શાંતિ.
<laughs> અ.
મને ખબર છે પાંચ રવિવાર તું ટકીને બેસ, છઠ્ઠા રવિવાર તને ઈચ્છા જ નહીં થવા દઉં, મારો નશો ચડાવી દઈશ.